કબજિયાત જે છે એ બધા રોગનું મૂળ છે એવું આપણે બધી જગ્યાએ સાંભળતા હોય, પણ ખરેખર કબજિયાત કેટલી પરેશાન કરતી હોય અને એને કારણે શરીરમાં કેટલા કેટલા રોગો થાય અને કબજિયાત માટે કેટલી બધી હેરાનગતિ લોકોને ભોગવવી પડતી હોય છે એ વિશે આજે થોડી વાત કરશું. જય શ્રી કૃષ્ણ મગનભાઈ.
જય શ્રી કૃષ્ણ.
મગનભાઈ, પૂરું નામ શું તમારું?
મગનભાઈ પ્રાગજીભાઈ ડઢાણિયા,
બરાબર. અને ક્યાંથી આવો છો?
મોરબી.
મોરબીથી. તો તમને શું સમસ્યા હતી?
મને કબજિયાતની સમસ્યા.
બરાબર. કબજિયાતની સમસ્યા જે મેં હમણાં કીધું કે રોગનું મૂળ છે, તો કબજિયાતને કારણે તમને શું શું થતું એમ? પહેલાં પગ દુખતા ને ગોઠણ દુખતા કે આખો બધા?
પગ જ ફાટતો આખો.
પગ ફાટતો. પછી બીજું શું, પેટમાં શું થતું?
પેટમાં તો દુખો જ નથી થયા રાખતો ખાલી.
દુખાવો થાય. અને પગ દુખતા સાથે જે છે એ બીજું ભૂખ ન લાગે કે એ બધું સમસ્યા હતી કબજિયાતને કારણે?
ભૂખનું તો નક્કી જ નતું, ભૂખ લાગે ન ત્યાં તો એવું પછી હતી જ.
હા, બરાબર છે.
કંઈ કંઈ 15 દી ન ખાઈ લીધું હોય.
15 દિવસ સુધી વ્યવસ્થિત ભૂખ ન લાગે, બરાબર છે. અને કબજિયાતમાં કેવું હતું? અલગ અલગ જાતના ગોળીઓ લેવી પડતી? કેટલી લેતા એ?
રોજ બે.
કેટલા વર્ષથી લેતા?
7 વાર થઈ ગઈ.
બરાબર, 7 વર્ષથી કબજિયાતની ગોળી લેતા.
હા.
એ ગોળી રોજ ન લેવો, કુટમાં કોક દી ન લેવાની થાય તો શું પેટ સાફ ન થાય?
ના, બે જ ફરજિયાત જ.
એટલે લેવી જ પડે ફરજિયાત. એટલે આ વસ્તુ હું સમજાવવા માગું છું કે જ્યારે તમે કોઈ પ્રકારની રેચની દવા લો છો, જેમાં મીઢિયાવળ આવે, સોનામુખી આવે, નસોતર આવે કે પછી એમાં કોઈ પણ જાતનું જે છે એ નેપાળો કે એવી કોઈ રેચની ઔષધિઓ આવે, તો એ આદત પાડે છે, એ કાયમ લેવી પડે, બરાબર છે. હવે પછી તમે આપણી પાસે આવ્યા એના પહેલાં તમને કબજિયાતને કારણે શરીરમાં શું શું પરેશાની થતી?
પેટમાં દુખાવો જ, કે પગ ફાટતો,
બરાબર. પગ ફાટતો, પગની પિંડીમાં દુખાવો થતો, માથું દુખતું અને ગેસ પણ થતો, ભૂખ ન લાગતી.
કંઈક માથું દુખતું. માથું અત્યારે દુખતું નથી. ગેસ થતો.
હવે આપણી દવા શરૂ કરી, આપણે સારવાર કરી, બસથી સારવાર કરીને આજે આપણી લગભગ કેટલા મહિનાની દવા શરૂ થઈ અત્યારે?
દોઢ મહિનો થઈ ગયો.
1.5 મહિનાની દવા થઈ. તો હવે તમારા શરીરમાં શું ફેરફાર થઈ ગયો?
પેટમાં દુખાવો ઓછો થઈ ગયો, કબજિયાત ઓછો થઈ ગયો, હાવ પગનો દુખાવો હાવ વયો ગયો.
હા હા, બરાબર છે. અને ભૂખ કેવી લાગે છે?
ભૂખને તો વાત જવા દો,
એટલી સરસ લાગે છે?
જ્યાં ગયો તો ખાઈ લેવાનું.
બરાબર. પહેલાં એવું નહોતું.
પેલા એવું નહોતું.
બરાબર. અને સુગર ને બીપી એકદમ કંટ્રોલમાં?
સુગર 105, 55, 40.
બરાબર છે. આપણી દવા શરૂ કર્યા પછી તમારે કોઈ 7-8 વર્ષથી સતત જે ગોળી ખાતા હતા પેટ સાફ માટે, લેવી પડી છે કે વખત?
ના, બંધ કરી દીધું હાવ.
બરાબર. અને પેટ સાફ થઈ જાય છે? બરાબર બરાબર.
પેટ સાફ થઈ જાય.
અને દુખાવા માટે જે પેન કિલરની ગોળી લેતા પગની પિંડી દુખતા માટે, એ બંધ થઈ ગયું?
એ તો બંધ કરી દીધું.
હમણાં આપણી દવા શરૂ કર્યા પછી જરૂર નથી પડી ને? હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે.
જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું.
જ નથી.
એટલે ખરેખર જે છે એ મગનભાઈનો કેસ હું એટલા માટે કહેવા માગું છું કે ડાયાબિટીસવાળા પેશન્ટને સતત કબજિયાત થવાની શક્યતા રહેલી છે. આયુર્વેદમાં સ્પષ્ટ લખ્યું છે કે પ્રમેહા ક્રૂર કોષ્ઠીન, એટલે કે જે લોકોને પ્રમેય ડાયાબિટીસનો રોગ છે એ લોકોનો કોઠો હંમેશા કડક હોય, એને પેટ સાફ થવામાં હંમેશા મુશ્કેલી પડે. આયુર્વેદની આપણી સારવારમાં આપણે જે પંચકર્મ સારવાર અને સારવાર પાચન સુધારવાની કરી છે એનાથી ભૂખ લાગે છે. જેમ કીધું મગનભાઈ કે મને ભૂખ લાગે છે, ભૂખ લાગવાનું કારણ છે અગ્નિ સુધરે છે અને અગ્નિ સુધરવાને કારણે પેટ સાફ થાય છે, નહીં કે કોઈ રેચની દવાને કારણે. ખૂબ ખૂબ ધન્યવાદ મગનભાઈ. તમારો જે આ પ્રકારનો કેસ છે એમાં જે તમને પગની પિંડીમાં દુખાવો થતો હતો એ જ્યારે પેટ સાફ ન થાય ત્યારે જ થતો કે એમને એમ થતો?
સતત દુખતું જ પહેલાં,
અને હવે એ જરાય નથી દુખતો, બરાબર ને?
એમાં જરાય નથી કાંઈ. ના,
ખૂબ સારું. મગનભાઈ, તમારી ઉંમર જે છે એ વધારે છે, તમે અહીંયા પંચકર્મ સારવાર પણ કરાવી, બરોબર છે?
હા,
ઘણા લોકો એવું સમજતા હોય કે મોટી ઉંમરમાં આપણે પંચકર્મ કરાવશું કાંઈ તકલીફ થઈ જશે, તમને એવું કાંઈ અનુભવ થયો?
મારી 60 ઉંમર, મને કાંઈ પ્રોબ્લેમ નથી,
કોઈ ઉંમર નથી, તકલીફમાં કાંઈ નથી થયો ને તમને?
બીજી કાંઈ તકલીફ નથી પડી.
બરાબર છે. અને આપણી દવા પણ આરામથી લઈ શકતા હતા તમે?
ગમે સવારમાં એ જ કામ કરવાનું, પહેલાં દવા પીવાની, પછી નાહવા જવાનું, કલાક પછી સિરાવવાનું.
બરાબર છે. તમારા જેવા પેશન્ટ હોય કે જેને લાંબા સમયથી કબજિયાત હોય એને તમે શું કહેશો, આપણી સારવાર કઈ રીતે અસર કરી એમ?
મારા સર્કલના 3 જણા આવી દવા લઈ ગયા.
<laughs> બરાબર છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ મગનભાઈ. અને તમારો વીડિયો છે એ લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે એના માટે આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં મૂકી શકીએ.
મૂકી દો, મૂકી દો, છૂટી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.